Jhalod તાલુકાના ચાર ગામોના રહીશો દ્વારા એરપોર્ટના કામનો વિરોધ. ઝાલોદ તાલુકામાં ફાળવવામાં આવેલ ડોમેસ્ટિક એરપોર્ટના કામને લઈને તાલુકાના ચાર ગામો ગુલતોરા, શારદા, ટાડાગોળા અને છાયણના રહીશો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે સરકાર દ્વારા જંગલ વિસ્તારની જમીન પર સર્વે કરીને ત્યાં એરપોર્ટ બનાવવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી રહી છે, જેનો તેમને ભારે આક્ષેપ છે. રહીશાઓનું માનવું છે કે એરપોર્ટના વિકાસથી સ્થાનિકોની જમીન પર કબજો કરવામાં આવશે અને તેમને આ પ્રકારના વિકાસમાંથી કોઈ હિત મળી શકશે નહીં. તેમના મતે આ વિસ્તારમાં એરપોર્ટ જેવી સુવિધાઓની જરૂરિયાત નથી, કારણ કે તેમના માટે આજીવિકા ખેતી અને મજૂરી પર આધારિત છે. રહીશાઓએ સરકારને અપીલ કરી છે કે આદિવાસી વિસ્તારના લોકોની મૂળભૂત જરૂરિયાતો માટે સરકાર પહેલ કરે, જેમ કે સિંચાઈની વ્યવસ્થાઓ, રોજગારીના સ્ત્રોતો અને યુવાનોને સ્થાનિક સ્તરે રોજગાર મળે તેવી વ્યવસ્થા કરવી. વિરોધને વધુ પ્રચંડ બનાવતા લોકોએ ચેતવણી આપી છે કે જો એરપોર્ટના પ્રોજેક્ટને તરત જ રોકવામાં નહીં આવે તો મોટા પાયે આંદોલન થશે. રિપોર્ટર વાલસિંહ ડામોર, ઝાલોદ.